જુનાગઢમાં રાજકોટ ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો.
આજે આપણે માટે અને ગુજરાત માટે જે કલંકિત ઘટના છે, એ કલંકિત ઘટનામાં જે હુતાત્માઓ છે એ હુતાત્માઓને શાંતિ મળે, એમના કુટુંબને સધિયારો મળે એવા હેતુથી આજે જુનાગઢના એન્જિનિયરો, ડૉક્ટરો, વકીલો અને અમારા જે સાથી કારીગર મિત્રો છે બધાની સાનિધ્યમાં અહીંયા કાળવા ચોકમાં ગિરધર કોલ્ડ્રિંક ખાતે એક શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખેલો અને બધા લોકોએ બહુ ભાવભીની શ્રદ્ધાંજલિ આપી છે અને ભવિષ્યમાં ગુજરાતમાં આવા કોઈ બનાવો ન બને તે માટે પરમ કૃપાળુ પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ.
આપણા ગુજરાતના રાજકોટની અંદર ગેમ ઝોનની અંદર એક માનવ સર્જિત અકસ્માત થયો અને આપણા ગુજરાતી નાના બાળકો, યુવાનો એવા 27 માણસોના દુઃખદ અવસાન થયા. અવસાનને જુનાગઢના બુદ્ધિજીવી લોકો, સર્વપક્ષી આગેવાનો વખોડી કાઢે છે અને આજ કાળવા ચોકની અંદર એમ કે એને એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ, સર્વ પક્ષના લોકો આની અંદર ભાગ લઈ અને ફરી આવી દુર્ઘટના ગુજરાતમાં ના બને એવી દુઆ કરેલી છે. 2 મિનિટ મૌન પાડી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ છે.
રાજકોટની અંદર જે શનિવારે દુઃખદ ઘટના બની છે, જેની અંદર ઘણા બધા ભાઈઓ બહેનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. બહુ જ દુઃખદ બનાવ છે. ભગવાન ઈશ્વરને, રામ ભગવાનને, ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે આવું ન બને અને જે જે આમાં સંડોવાયેલા છે એવા લોકોને સખતમાં સખત સજા થાય અને ભવિષ્યમાં આવું ન બને એના માટે આ ખરેખર અધિકારીઓ, સરકારે પણ આમાં જાગૃત રહેવું જોઈએ. કારણ કે આ બનાવથી જેના દીકરા કે બાળકો કે ભાઈઓ જે પણ ગુજરી ગયા છે એના ઘરની અંદર અત્યારે કકળાટ થઈ રહ્યો છે ખૂબ જ. ધોબી સમાજના પણ 5 યુવાનો, બહેનો, ભાઈઓ પણ ગુજરી ગયા છે. ઈશ્વર આ સૌને શાંતિ આપે એના આત્માને, એ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. આજે કાળવા ચોક ખાતે અશ્વિનભાઈ, બટુકભાઈ બધાએ આજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ શ્રદ્ધાંજલિમાં બધાએ એના આત્માને શાંતિ મળે, જે અવસાન થયા એને એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો.